હેલો મિત્રો, કેમ છો? આજે આપણે Contract 2 વિષય ઉપર ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન જે છે તે ભાગીદારી પેઢીમાંથી રહેશે, કારણ કે ભાગીદારી પેઢી એ તમારા સિલેબસની અંદર 50% જેટલું વેટેજ ધરાવે છે. તો આજે આપણે પ્રશ્ન જોઈ લઈએ જે મારી દ્રષ્ટિએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ભાગીદારી પેઢીની નોંધણી અંગેની કાર્યવાહીની ચર્ચા કરો, અથવા તો આ જ પ્રશ્ન બીજી રીતે પૂછાય છે કે નોંધણી અંગેની જોગવાઈ ભાગીદારી પેઢી અંતર્ગત ચર્ચા કરો, અથવા તો નોંધણી ઉપર વિસ્તૃત નોંધ લખો. કઈ રીતે પૂછાય જવાબ તમારે આજ લખવાનો છે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તમારે ફ્રન્ટ પેજ ઉપર આ 8 જેટલા મુદ્દા તમારે સમજાવવાના છે. તો 8 મુદ્દાની આપણે વાત કરીશું, કયા કયા 8 મુદ્દા લખવાના. તો સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના લખીશું. ત્યાર પછી એક વસ્તુ મગજની અંદર ધ્યાનમાં રાખો, તમે મેરેજ રજિસ્ટ્રેશન કરાવવા જાઓ અથવા સર્ટિફિકેટ લેવા જાઓ ત્યારે કઈ પ્રોસેસમાંથી તમારે પસાર થવું પડે એ સેમ પ્રોસેસ જ તમારી ભાગીદારી પેઢીની નોંધણી અંગે રહેશે. હવે પ્રસ્તાવનાની અંદર તમારે સૌથી પહેલાં લખવું પડે, હું તમને ખાલી બેઝિક કોન્સેપ્ટ કહી જાઉં છું કે પ્રકરણ નંબર 7ની અંદર સેક્શન નંબર 56થી લઈને 71ની અંદર ભાગીદારી પેઢીની નોંધણી અંગેની જોગવાઈ આપવામાં આવેલી છે. મીન્સ કે આખી કાર્યવાહી આપવામાં આવેલી છે, પણ બધી જ સેક્શન અંદર આવતી નથી, અમુક જ સેક્શન આવે છે. જે સેક્શન અહીં આવતી છે તે આપણે અહીં સમજાવવાની છે. તો મેં 8 મુદ્દા બનાવી લીધા છે, એ 8 મુદ્દા તમારે સમજાવવાના. સૌથી પહેલાં પ્રસ્તાવના, એ પછી આપણે ડીપમાં સમજીએ કે શું લખવાનું. પહેલો જે મુદ્દો આવે છે તે રજિસ્ટ્રારની નિમણૂક. હવે તમે તમારા મેરેજ રજિસ્ટ્રેશન કરવા માંગો, બરાબર ને, તો કોઈ ઓફિસની અંદર તો રજિસ્ટ્રેશન કરશો ને, એમને એમ તો થાય નહીં. કઈ ઓફિસમાં જવાનું, ક્યાં જવાનું, કયા અધિકારી પાસે જવાનું. તો સેમ વસ્તુ ભાગીદારી પેઢીની નોંધણી કરીએ તો રજિસ્ટ્રારની નિમણૂકની વાત હશે, એક ઓફિસ હશે, એની વાત સેક્શન નંબર 57માં કરવામાં આવેલી છે. ત્યાર પછી સેક્શન નંબર 58માં નોંધણી માટેની અરજી અથવા વિગતો. તો નોંધણી માટે તમારે ક્યાં અરજી કરવાની, કેવી રીતે અરજી કરવાની, કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના, કોને જોડવાના, તો એ નોંધણી માટેની અરજી અને વિગતોની વાત સેક્શન નંબર 58માં કરવામાં આવેલી છે. ત્યાર પછી સેક્શન નંબર 59માં નોંધણી રજિસ્ટ્રાર કરશે. મીન્સ કે તમે તમારા ડોક્યુમેન્ટ જમા કરાવી દીધા ઓફિસની અંદર, કોઈ તપાસ કરવાવાળો, સહી સિક્કા કરવાવાળો, રજિસ્ટ્રેશન કરવાવાળો તો હશે, કોણ કરશે તેની વાત છે. તો નોંધણીની વાત કરવાની, નોંધણી કરી દે પછી આપણું નામ નોંધાઈ જાય, મીન્સ કે આપણને સર્ટિફિકેટ આપી દે મેરેજનું. તે રીતે સેક્શન નંબર 59. સેક્શન નંબર 60માં એવું છે કે નોંધણીની વિગતોમાં સુધારાના વધારા. હવે નોંધણીની અંદર સેક્શન નંબર 60થી 65માં ઘણી બધી વિગતો હશે, નામ હશે, સરનામું હશે, તમારું હિત હશે, તમારું ફંડ હશે, તમારી ઓફિસનું સરનામું, બરાબર. તો એ બધું જો છે તમારે એના અંદર બદલાવ કરવો હોય તો કેવી રીતે કરી શકાય એ અંગેની જોગવાઈ 60થી 65માં આપવામાં આવેલી છે. ચાલો એ જોઈશું. પછી સેક્શન નંબર 66 પર દસ્તાવેજોનું નિરીક્ષણ. મીન્સ કે તમારે ચેક કરવો હોય કે ભાઈ આ વ્યક્તિના મેરેજ થયેલા છે કે નહીં, તો કેવી રીતે ચેક કરવાનું? તો ત્યાં ઓફિસમાં જઈને ચેક કરવું પડે, ત્યાં તમારે પૈસા ભરવા પડે, જોવું પડે દસ્તાવેજ કે આ વ્યક્તિના લગ્ન થયેલા છે કે કેમ, મેરેજ થયેલા છે કે કેમ. તો એવી રીતે અહીં ભાગીદારી પેઢીનું પણ નોંધણી બરાબર થયેલું છે કે કેમ, તે અંગેનું નિરીક્ષણ આપણે અથવા કોઈ બી વ્યક્તિ કરી શકે છે. ક્યાં જઈને ભાઈ? પેલી મેરેજ રજિસ્ટ્રેશનમાં જઈને અથવા તો ભાગીદારી પેઢીની ઓફિસમાં જઈને. એની વાત સેક્શન નંબર તમારી 66માં છે. બીજી સેક્શન નંબર 70ની અંદર વાત કરવામાં આવેલ છે ભાઈ ખોટી વિગતો બદલ દંડ અંગેની જોગવાઈ. જ્યાં તમે કોઈ ખોટી વિગતો આપો આ ભાગીદારી પેઢીની નોંધણી અથવા તો માહિતી છુપાવો તો દંડ કેટલો થાય તેની પણ વાત છે, એ 70માં કરવાની. હવે તમે અહીંયા જોઈ શકો છો કે 68 અને 69 નંબરની સેક્શન આપણે લીધી નથી, તો એની અંદર આપેલું છે કે ભાગીદારી પેઢીની નોંધણી કરવી યોગ્ય છે કે કેમ, ની નોંધણી કરીએ તો શું થાય, શું આ ભાગીદારી પેઢીનો પુરાવા કેવા હશે કે કેમ, આજે પુરાવા હશે તે આપણે નોંધીએ તો એનું આપણને કંઈ કામ નથી એટલે અહીં લેતા નથી, પણ તમારે લખવું હોય તો લખી શકો, મારી દ્રષ્ટિએ એને લખવાનું નહીં, ચોકડી મારી દેવાની. સેક્શન નંબર 71માં નિયમો બનાવવાની સત્તા. ભાઈ આ ભાગીદારી પેઢીના નિયમો તમારે બનાવવા હોય તો આ નિયમો કોણ બનાવશે, કેવી રીતે બનાવશે, કોની પાસે પાવર છે, એ અંગેની વાત કરવામાં આવેલી છે. તો આ રીતે તમારે ફ્રન્ટ પેજ ઉપર તમારે આટલા મુદ્દા અને છેલ્લે તમારે સમાપન લખી દેવાનું રહે, એ મુદ્દો લખવાનો અને પછી એને ડીપમાં સમજાવવાનું છે. ઓકે, તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તમારે પ્રસ્તાવના લખવાની છે. 5થી 7 લીટીમાં શું લખવાનું એની અંદર આપણે લખીએ ભાગીદારી પેઢી કાયદો 1932 અંતર્ગત જો તમારે ભાગીદારી પેઢીનું રજિસ્ટ્રેશન કરાવવું હોય, નોંધણી કરાવવી હોય તો એ અંગેની તમામ જોગવાઈઓ પ્રકરણ નંબર 7માં આપવામાં આવેલી છે, જેને અંદર કલમ નંબર 56થી લઈને 71માં બધી જ માહિતી આપવામાં આવેલી છે. જેની અંદર પેઢીનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું, રજિસ્ટ્રેશનમાં કયા કયા ડોક્યુમેન્ટ કરવાના, કોને અરજી કરવાની, એ અંગેની તમામ જોગવાઈઓ બાબતો સેક્શન નંબર 56થી લઈને 71માં આપવામાં આવેલી છે. ઓકે, તો આ રીતે સમજાવું, જેની ચર્ચા નીચે મુજબ છે એવું તમારે લખી દેવાનું રહે. તો 5થી 7 લીટીમાં લખી દેજો. આ મુદ્દા તમારે અહીં સમજાવવાના રહે, બરાબર, ડીપમાં. ઓકે, ચાલો તો વાત પતી જાય છે. પ્રસ્તાવના આ રીતે તમારે ફ્રેમ કરવાની રહે. હવે આપણે સમજાવીશું સેક્શન નંબર 57, જેની અંદર રજિસ્ટ્રારની નિમણૂકની વાત કરવામાં આવેલી છે. હવે રજિસ્ટ્રારની નિમણૂક એટલે શું? તો આ ભાગીદારી પેઢીની નોંધણી કરવા માટે કોઈ એક ઓફિસ તો જોઈએ ને, ક્યાં જઈને તમારે તમારી ભાગીદારી પેઢીની નોંધણી કરાવવાની. તો અહીં એવું કીધેલું છે કે રાજ્ય સરકાર દ્વારા પેઢીની નોંધણી કરવા માટે, કઈ ભાગીદારી પેઢીની નોંધણી કરવા માટે એક ઓફિસની નિમણૂક કરવામાં આવશે, એક રજિસ્ટરની નિમણૂક કરવામાં આવશે, જ્યાં જઈને કોઈ બી વ્યક્તિ પોતાના વિસ્તારની ભાગીદારીની નોંધણી કરાવી શકે છે અથવા તો ભાગીદારી પેઢીની નોંધણી કરાવડાવી શકે છે. તો રાજ્ય સરકાર આજ્ઞાપત્રિકા જાહેર પત્રિકાની અંદર બહાર પાડેલો હશે કે એક નોંધણી કચેરી રહેશે અને એક રજિસ્ટ્રાર રહેશે, જ્યાં થઈને તમે તમારી ભાગીદારી પેઢીની નોંધણી કરાવડાવી શકો છો, જેની વાત સેક્શન નંબર 57માં કરવામાં આવેલી છે. હવે આ ઓફિસની અંદર એક રજિસ્ટ્રાર રહેશે અને બીજા ઘણા બધા અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી હશે, જે આ ભાગીદારી પેઢીની નોંધણી અંગેની કાર્યવાહીનું કામ કરે છે અને એમને જુદી જુદી સત્તાઓ પણ આપવામાં આવેલી છે આ ભાગીદારી પેઢીની નોંધણી કરવા બાબતમાં. ઓકે, તો ધ્યાનમાં રાખજો, રાજ્ય સરકાર દ્વારા આજ્ઞાપત્રિકામાં અથવા જાહેરનામામાં બહાર પાડવામાં આવશે કે અમુક નોંધણી કચેરી રહેશે, જેનો એક રજિસ્ટ્રાર રહેશે, જે ભાગીદારી પેઢીનું નોંધણી કરવાનું કામ કરશે અને બીજા ઘણા બધા અધિકારીઓને પણ નિમણૂક કરવામાં આવેલી હશે, જેમ કે ક્લર્ક હશે અથવા કોઈ બીજા અધિકારી હશે, તપાસ અધિકારી હશે અથવા રજિસ્ટ્રેશન અધિકારી હશે જે આ ભાગીદારી પેઢીની નોંધણીના દસ્તાવેજો ચકાસશે અને નોંધણી કરવાનું કામ કરશે. એમને સત્તા આપવામાં આવેલી હશે, જે ભાગીદારી પેઢીની નોંધણી અંગેની જેટલી બી સત્તા હોય એ એમને સોંપવામાં આવેલી હશે. એમની એક પોતાની એક જગ્યા રહેશે, એક ઓફિસ હશે, કઈ વિસ્તારમાં એ ઓફિસ આવેલી હશે એ પણ દર્શાવેલું હશે. બીજું, આ ઓફિસની આપણે વાત કરી ગયા, સ્થળ કઈ જગ્યા પર ચોક્કસ વિસ્તાર છે, અને બીજું સત્તા આપવામાં આવેલી છે. સત્તા એટલે શું ભાઈ? કયા કયા વિસ્તારની ભાગીદારી પેઢીની તમારે નોંધણી કરવાની, બરાબર ને? દાખલા તરીકે તમારે મેરેજ રજિસ્ટ્રેશન કરવા હોય તો valsad પૂરતા કરવાના કે valsad અને નવસારીના કરવાના, કયો એરિયો કયો વિસ્તાર લાગુ પડે એ પણ અહીં દર્શાવેલું હશે. તો એ વાત અહીં કરવાની રહી છે. તો જગ્યા હશે, ઓફિસ હશે, સરનામું હશે આ કચેરીનું, રજિસ્ટરનું, અને ચોક્કસ સત્તા આપવામાં આવે છે કે કેટલા વિસ્તારને કચેરીની એ નોંધણી કરી શકે. નોંધણી માટે જરૂરી સત્તા આ કાયદાથી રહેશે. મીન્સ કે આ જે રજિસ્ટર છે, જે અધિકારીઓ છે તે નોંધણી અંગેનું કામ કરશે. ભાઈ, કઈ નોંધણી અંગેનું કામ કરશે? ભાગીદારી પેઢીની નોંધણી અંગેનું કામ કરશે. તો સેક્શન નંબર 57ની અંદર રજિસ્ટ્રારની નિમણૂક કરવામાં આવશે, એની કચેરી રહેશે, એને પાવર્સ આપેલા હશે જે ભાગીદારી પેઢીની નોંધણી કરશે, અને જુદા જુદા અધિકારીઓ પણ અહીં દર્શાવેલા હશે અથવા તો એની નિમણૂક પણ કરવામાં આવેલી હશે. બીજી અહીં વાત કરવામાં આવેલી છે કે આઈપીસી 1860ની સેક્શન નંબર 21થી એ જાહેર સેવક કહેવાશે. મીન્સ કે આ જે બી અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી છે, જે બી રજિસ્ટ્રારની નિમણૂક કરવામાં આવેલી છે તે શું કહેવાશે? આઈપીસી 1860 અંતર્ગત જાહેર સેવક કહેવાશે, સરકારી કર્મચારી કહેવાશે. સરકારી કર્મચારી પર તમે હુમલો કરો તો પછી શું થાય તમને ખબર જ છે. એ પછી આઈપીસી આખો કાયદો લાગુ પડે આઈપીસીનો, બરાબર ને? જાહેર સેવક પર હુમલો કરો કે પછી એના પર કંઈ મારો મૂકો, કંઈ પણ કરો તો એને અટકાવો તો જાહેર સેવક કહેવાશે, એ પણ અહીં કહેવામાં આવેલું છે. તો આ વાત સેક્શન નંબર 57માં તમારે લખવાની રહેશે. રજિસ્ટ્રારની નિમણૂક અથવા કચેરી ઓફિસે છે એના અંદર અધિકારીઓની નિમણૂક કરશે. કોણ કરશે ભાઈ? રાજ્ય સરકાર. નેક્સ્ટ વાત કરીએ સેક્શન નંબર 58. હવે આ કચેરી છે, હવે આની વાત કરેલી છે નોંધણીની અરજી અને નોંધણીની વિગતો. સેક્શન નંબર 58માં નોંધણીની અરજી. ભાઈ, નોંધણીની અરજી તમે ક્યાં કરવાની? ભાગીદારી પેઢીની નોંધણી તો કરાવવાની ને ક્યાં જવાનું? અને એ ત્યાં જવાનું તો ખરી, પણ કઈ કઈ વિગત આપવાની, કેવી રીતે આપવાની, એ અંગેની વાત સેક્શન નંબર 58માં કરવામાં આવેલી છે. ચલો ચર્ચા કરીએ નોંધણી. જે બી વ્યક્તિ પોતાની ભાગીદારી પેઢીનું રજિસ્ટ્રેશન કરવા માંગે છે અથવા નોંધણી કરવા માંગે છે એ જે તે વિસ્તારના રજિસ્ટ્રારમાં જશે. રજિસ્ટ્રારનો વિસ્તાર મેં તમને કીધેલું છે, સેક્શન નંબર 57થી રજિસ્ટ્રારની મુદ્દત, રજિસ્ટ્રારની ઓફિસ, રજિસ્ટ્રારની કચેરી, સ્થળ દર્શાવવામાં આવેલું છે. ત્યાં એ વ્યક્તિ જશે અને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવા માટે અરજી કરશે. ક્યાં કરવાની? તો જે તે વિસ્તારની અંદર કરવાની, જ્યાં એની ઓફિસ આવેલી હોય, ત્યાં જે સત્તા આવેલી હોય, તો એની વાત છે. તો ભાગીદાર જે તે વિસ્તારના રજિસ્ટ્રાર પાસે જશે અને પોતાની નોંધણીની અરજી આપશે, બરાબર. ચાલો, તો અહીં રાજ્ય સરકાર દ્વારા નિમેલા છે રજિસ્ટરને ત્યાં આપણે અરજી આપવાની રહે છે. બીજો મુદ્દો શું છે? અરજીની વિગતોમાં શું આપવાનું? તો અરજીની વિગતોમાં જરૂરી ફોર્મ્સ આપવાના. ભાઈ, કયા કયા ફોર્મ આપવાના? ભાગીદારી પેઢી અંગેના ફોર્મ આપવા પડશે કે ભાગીદારીના હેતુ શું છે, ભાગીદારી કયા હેતુથી જોડાયેલી છે, શું કામ કરવા માંગે છે. ઓકે, તો એ છે. બીજી કઈ કઈ વિગતો અંદર જોડવાની? તો સૌથી પહેલાં તો તમારે ફી ભરવી પડે, જે ફી દર્શાવેલી છે.
બરાબર ને? તો સેક્શન નંબર 72, 73, 74 જે તમારામાં નથી આપવામાં આવેલી, બુકની અંદર પણ પછાડીથી લાગુ પાડવામાં આવે 1 રૂપિયા, 10 રૂપિયા, 5 રૂપિયા બધું આપેલું છે કે અરજી કરવી હોય તો આ કરવાનું, આટલા પૈસા તમારે ભરવાનું. તો એ ફીની વિગતો પણ અહીં ચર્ચા કરવામાં આવેલી છે. તો જરૂરી ફોર્મ્સ આપવાના, વિગતો આપવાની સાથે સાથે તમારી ફી સાથે અરજી કરવાની રહેશે. હવે જરૂરી જરૂરી ફોર્મ્સની અંદર તમારે શું દર્શાવવાનું છે? તો વારાફરતી 1, 2, 3, 4, 5, 6 કરીને તમારે લખવાનું શું? સૌથી પહેલાં ભાગીદારીનું નામ. ભાગીદારીનું નામ શું છે તે સૌથી પહેલાં લખવામાં આવે. તમારી દ્રષ્ટિએ કોઈ પણ નામ લખી શકો. દાખલા તરીકે શાહ બ્રધર્સ, બરાબર? આ બ્રધર્સ, શાહ બ્રધર્સ મેં કે બે ત્રણ શાહ મળીને લોકોએ ધંધો ચાલુ કરેલો હશે કોઈ પણ. બીજું છે સરનામું. ભાઈ કઈ જગ્યા પર પેઢીનું સરનામું ક્યાં આવેલું છે? ભાગીદારી પેઢીનું સરનામું ભાઈ સુરતમાં આવેલું છે, સુરતમાં કયા તાલુકામાં આવેલું છે, કયા તાલુકામાં કઈ જગ્યા પર કયા રોડ પર આવેલું છે, તો ભાગીદારી પેઢીનું સરનામું દર્શાવવાનું છે. બીજું સ્થળ મેં તમને કહી દીધું કે કઈ જગ્યા પર છે, કયા તાલુકામાં છે, સ્થળ તમારે દર્શાવવાનું છે. કઈ તારીખથી ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવી, ક્યારથી તમે ભાગીદારી પેઢી બની તે તારીખ તમારે દર્શાવવાની. દાખલા તરીકે 1/4/2024, તો એ તમારી 1/4 આવી ગઈ, 1 એપ્રિલ. બીજું સંખ્યા, કેટલા ભાગીદારો છે એની સંખ્યા તમારે નામ લખવું પડશે. તો ભાગીદારોની સંખ્યા લખો એટલે ભાગીદારોનું નામ પણ તમારે લખવું પડશે અને સરનામું પણ આવી જાય. તો ભાગીદારની સંખ્યા પ્લસ ભાગીદારોનું નામ, જે બી નામ હશે તે X Y Z A B C D plus ભાગીદારોના સરનામા. અહીં મેં નથી લખ્યું પણ તમે લખજો કે ભાગીદારનું નામ પણ લખવાનું પ્લસ ભાગીદારનું કાયમી સરનામું ક્યાં રહે છે તે કાયમી સરનામું પણ તમારે લખવું પડશે. બીજું ભાગીદારીની મુદત, કેટલા ટાઈમ માટે તમે ભાગીદારી રાખવા માંગો છો, 1 વર્ષ, 2 વર્ષ, 6 મહિના, કેટલા ટાઈમ માટે? તો એ પછી ભાગીદારીનો હેતુ, ભાઈ ભાગીદારી શું કામ કરશે, બરાબર, એનું ફંડ કેટલું રહેશે, એની જવાબદારી કેટલી રહેશે, વધુ છે કે અમર્યાદિત છે કે મર્યાદિત છે, એ અંગે તમારી બધી જ ડિટેલ શું કરવાની રહેશે આ ફોર્મ સાથે, જે ફોર્મ્સ તમારું હશે તેની અંદર તમારે આપવાની રહેશે અને સાથે વિગતો આ બધી જોડવી પડશે. ઓકે, તો સેક્શન નંબર 58માં નોંધણી અરજી ક્યાં કરવાની ભાઈ? તો જ્યાં ઓફિસ આવેલી હોય, કચેરી આવેલી હોય, રજિસ્ટરની ઓફિસ હોય ત્યાં કરવાની. એની અંદર જરૂરી વિગતો આપવાની. કઈ કઈ વિગતો આપવાની? સૌથી પહેલાં તો ફી ભરવાની અને આ નામ તો સરનામા તમારે ફોર્મ્સમાં આપવાના રહેશે, બરાબર. મેરેજ રજિસ્ટ્રેશન કેવી રીતે કરો તે સેમ વસ્તુ છે, કંઈ નવું નથી, પણ એને બદલીને પૂછેલું છે. અહીંયા તમારે સેક્શન યાદ રાખવી પડશે. સેક્શન 57 ગઈ, પછી સેક્શન નંબર શું આવી? 58. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર 59. 59ની અંદર શું છે? અહીં નોંધણી કોણ કરશે? નોંધણી રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવશે. ભાઈ ક્યારે કરશે? તો સૌથી પહેલાં અરજી આપે, ભાગીદારી પેઢી અરજી આપશે. અરજીને શું કરશે? આ બધી વિગતો ફોર્મ ભરીને આપે. ત્યાર પછી અરજી આવ્યા બાદ રજિસ્ટ્રાર શું કરે? એની તપાસ કરે. આજે એ બધી વિગતો ડિટેલ્સ છે તે ખરેખર છે કે પછી ઉલ્લુ બનાવી ગયા છે, તો શું કરશે? તો અરજી આવ્યા બાદ રજિસ્ટ્રાર એને શું કરશે? ચકાસણી કરશે, તપાસણી કરશે. હવે અહીંયા કોઈ દિવસ કે સંખ્યા કે મુદત કેટલા દિવસમાં આપવાનું કંઈ કીધેલું નથી, મન ફાવે ત્યારે આપશે, પણ આપી દેશે, બરાબર. તો અરજી આવ્યા બાદ રજિસ્ટ્રાર એની તપાસ કરશે, નોંધ કરશે, જોશે કે બધું બરાબર છે કે વિગતોને તપાસશે.
યોગ્ય લાગે તો શું કરી દે? નોંધણી કરી દેશે. હવે નોંધણી કરે તો નોંધણી માટે એક રજિસ્ટર રાખેલું હશે ઓફિસની અંદર કે ભાઈ આ કંપની અહીં રજિસ્ટરમાં નોંધાઈ ગયેલી છે. દાખલા તરીકે મેરેજ રજિસ્ટ્રેશન થાય તો તમારા મેરેજ રજિસ્ટ્રેશન ત્યાં નોંધાઈ જાય સર્ટિફિકેટની અંદર, અથવા તો તમારા જે બુક બનાવેલી હશે ત્યાં મેરેજ રજિસ્ટ્રેશનની ત્યાં નોંધાઈ જાય કે આ વ્યક્તિ ફલાણી ફલાણી વ્યક્તિ અહીં લગ્ન થયા પાત્ર છે, એનો સર્ટિફિકેટ નંબર આ જ છે, આ તારીખે બધું થયેલું. તો આ રીતે શું કરશે? નોંધણી રજિસ્ટરમાં એની નોંધ કરશે. ક્યારે? જ્યારે બધું યોગ્ય લાગે, બધું બરાબર છે, ડિટેલ્સ બિટેલ્સ બધું, ખાતા નંબરથી માંડીને પૈસાથી માંડીને બધું, તો એની નોંધણી કરી દેશે. અથવા તો શું કરશે? નોંધણી ના કરે તો નોંધણી માટે ના પાડશે, ભાઈ તમારી નોંધણી અહીં કરવામાં આવશે નહીં. કોઈ બી મુદ્દો હોઈ શકે ના પાડવા માટેનો, ભાઈ વિસ્તારને લાગુ પડતો હોય, બરાબર ને, ભાગીદારો પોતાની જે જોગવાઈ હોય તે બરાબર બનાવેલી નહીં હોય, ખોટી બનાવેલી હોય તો પણ ના પાડી શકે. કોઈ પણ મુદ્દો હોઈ શકે, મીન્સ કે ના પાડી શકે. બીજું સુધારા માટે પરત કરી શકે, કંઈ ભૂલ હોય અંદર અરજીને શું કરી દે, ફરી પાછી એમને આપી દે તો પરત કરી દેશે. બીજું સુધારો સૂચવશે, ભાઈ આ આ ભૂલ છે, આ ડોક્યુમેન્ટમાં આ આ ભૂલ છે, તો તમે એ ભૂલને સુધારી દો, બરાબર, તે સુધારાની કામ કરશે. હવે આપણે સેક્શન નંબર 60 અને 65માં જવાનો પ્રયત્ન કરીશું. એની અંદર શું છે ભાઈ? નોંધણીમાં ફેરફાર અને સુધારો. હવે સેક્શન નંબર 60થી લઈને 65માં આપણને શું આપેલી? નોંધણીની અંદર કંઈ ફેરફાર કરવો હોય, કોઈ દસ્તાવેજની અંદર ફેરફાર કરવો હોય, એમાં સુધારો વધારો કરવો હોય તો એ અંગેના મુદ્દો અહીં આપણે બને છે. પણ સેક્શન શું છે? 60થી લઈને 65ની અંદર આવી જાય. આ મુદ્દો બનાવી દેવાનો, એટલે અંદરનું કંઈ કલમ યાદ રાખવાની જરૂરત નથી. છતાં બી આપણે મેં વારાફરતી 61થી 60થી લઈને 63 64માં શું આવે લખવાનો પ્રયત્ન કરેલો છે કે ભાઈ નોંધણીમાં કયા કયા ફેરફાર થાય. તો પહેલો મુદ્દો સેક્શન નંબર 61, એમાં શું કીધું કે પેઢીના નામ અને મુખ્ય સ્થાનમાં ફેરફાર. કે જ્યારે તમારા પેઢીના નામ તમારે ચેન્જ કરવો હોય, શાહ બ્રધર્સની જગ્યાએ પટેલ બ્રધર્સ કરવું હોય, તો તમારા પેઢીના નામમાં મુખ્ય સ્થાનમાં, દાખલા તરીકે મુખ્ય સ્થાન valsad હતું, હવે તમે પારડી લઈ જવા માંગો છો, તો શું થયું? ફેરફાર થઈ ગયો ને. તો નામમાં ફેરફાર અને મુખ્ય સ્થાનમાં ફેરફાર કરવો હોય તેની વાત સેક્શન નંબર 60માં કેવી રીતે કરવાનો છે આપણે પછી નીચે જોઈએ, બરાબર. તો સેક્શન નંબર 60માં પેઢીનું નામ અને પેઢીના મુખ્ય સ્થાનમાં ફેરફારની વાત કરવામાં આવેલી છે. સેક્શન નંબર 62માં શાના ફેરફારની વાત કરવામાં આવેલી છે? તો પેઢીના શાખ ખોલવી અને બંધ કરવી. પેઢીની શાખાની વાત કરેલી છે કે પેઢીની શાખા ખોલવી મીન્સ કે તમારી જે ઓફિસ છે મુખ્ય એકની હશે, એક કરતાં વધારે, દાખલા તરીકે વલસાડની અંદર ઓફિસ છે, તમે પારડીમાં નાખવા માંગો, કપરાડાની અંદર નાખવા માંગો, સુરતની અંદર તમારી ઓફિસ નાખવા માંગો, બરાબર ને. તો પેઢીના શાખાને ખોલવી અથવા તો શું કરવી, બંધ કરવી હોય તો પણ તમારે સેક્શન લાગવું પડે છે. સેક્શન શાની વાત કરેલી છે? 61ની અંદર વધારાની પેઢીની શાખાઓ ખોલવી અથવા પેઢીની શાખાઓ વધારે હોય તો એને બંધ કરવાની વાત કરવામાં આવેલી છે. મીન્સ કે એમાં અંદર સુધારો વધારો કરવાની વાત કરવામાં આવેલી છે. એ 61 નંબરની સેક્શન છે. બીજી સેક્શન નંબર 62માં શું વાત કરવામાં આવેલી છે? ભાગીદારોના નામની અંદર બદલાવ થાય, એમના મુખ્ય સરનામાની અંદર ફેરફાર થાય તો તમારે કઈ સેક્શન લાગુ પડે છે? સેક્શન નંબર 62 લાગુ પડે છે. ભાગીદારના નામ કેવી રીતે બદલાય? ભાઈ એક ભાગીદારના ડેથ થાય, બીજા બે ત્રણ ભાગીદાર જતા રહે તો ઓલરેડી તમારું સ્ટ્રક્ચર ચેન્જ થવાનું. તો ભાગીદારોના નામ ચેન્જ થાય, એમના મુખ્ય સરનામા ચેન્જ થાય valsad માં રહેતો હોય ને સુરત જતો રહે, સુરત રહેતો હોય ને પછી નવસારી જતો રહે તો એનું સરનામું બદલે, તો એની જાણ તમારે કરવી પડે, બરાબર? કારણ કે પત્ર વ્યવહાર કરવાના કેવી રીતે ઓફિસવાળા. બીજું સેક્શન નંબર 63ની વાત છે, ભાગીદારી પેઢીનું બંધારણમાં બદલાવ આવે અથવા તો વિસર્જન થઈ જાય. ભાગીદારી પેઢીનું બંધારણમાં એટલે કે 2ના 3 ભાગીદાર થાય, 3ના 10 થાય અથવા 10ના 5 થાય એની વાત છે. એના સરનામાની અંદર ચેન્જ થાય અથવા તો ભાગીદારો અમુક નીકળી જવા માંગતા હોય, અમુક પ્રવેશ કરવા માંગતા હોય તો એ અંગેની વાત છે, અથવા તો તમારી ભાગીદારીને બંધ કરી નાખવા માંગતા હોય તો એ અંગેની વાત છે. એમાં તમારે ચેન્જીસ લાવવા માંગતા હોય તો સેક્શન નંબર કઈ લાગુ પડે? 63 લાગુ પડે. બીજું છે સેક્શન નંબર 64, દસ્તાવેજની ભૂલ અને સુધારણા. કોઈ દસ્તાવેજની અંદર કોઈ ભૂલ થઈ ગયેલી હોય તો એને સુધારવા માટે પણ તમે અરજી કરી શકો છો, તો એ બદલાવ પણ લાવી શકો છો. તો સેક્શન નંબર 61થી લઈને 64માં તમારા ભાગીદારી પેઢીની નોંધણીમાં કોઈ દસ્તાવેજમાં, કોઈ નામમાં, કોઈ સરનામામાં, ભાગીદારોની સંખ્યામાં, એમના કાયમી સરનામામાં ચેન્જીસ કરવો હોય તો તમે કરી શકો છો. તો સેક્શન નંબર 61થી 64ની અંદર શું આપેલું છે? નોંધણીની વિગતોમાં ફેરફાર, સુધારો વગેરે બાબત, બરાબર? જેમાં આપણે જોઈ ગયા કે 61માં ભાગીદારી પેઢીના નામ અને સ્થાનની વાત કરેલી છે, એડ્રેસની વાત કરેલી છે. અહીં પેઢીની શાખા ખોલવી અથવા બંધ કરવાની વાત કરેલી છે તો ચેન્જીસ કરવા પડે. ભાગીદારોના નામ છે અને સરનામામાં ચેન્જીસ થાય તો. બીજું ભાગીદારી પેઢીનું બંધારણ એટલે કે સ્ટ્રક્ચર બદલાય, સંખ્યા બદલાય, 1ના 2 થાય, 2ના 4 થાય, બરાબર? નફા નુકસાનનું પ્રમાણ બદલાય તો બી, અને દસ્તાવેજોનો ભૂલોનો સુધારો કંઈ હોય તો તે તમે કરી શકો છો. એના માટે તમારે શું કરવાનું? તો આ પાંચે પાંચ માટે તમારે જો કોઈ સ્ટ્રક્ચર લાગુ પડતો હોય, કોઈ ફેરફાર સુધારો લાગુ પડતો હોય તો સૌથી પહેલાં તમારે જરૂરી ફી ભરવાની, જે ફી દર્શાવેલી હોય, જરૂરી ફોર્મ ભરવાનું, જે તમારું સેક્શન નંબર અલગ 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 આપેલો હશે. જેમ બેંકમાં જાઓ ને એટીએમ માટેનું ફોર્મ અલગ હોય, ડેબિટ કાર્ડ માટેનું ફોર્મ અલગ હોય, ઇન્ટરનેટ બેન્કિંગ માટેનું ફોર્મ અલગ હોય, તેમ તમને ફોર્મ આપશે કે આ 61, 62, 63, 64 માટે જે તમને લાગુ પડતું હોય તે. તો જરૂરી ફી ભરવાની, દસ્તાવેજો લઈને રજિસ્ટરને ઓફિસમાં અરજી કરવાની. જે બી જરૂરી દસ્તાવેજ હશે, આ દાખલા તરીકે નામ ચેન્જીસ થાય તો નામ ચેન્જ થયા બાદ કયું રાખવાનું છે એનો દસ્તાવેજ લેવાનો, એફિડેવિટને બધું રજૂ કરવાનું. તો આ બધી બાબતો 61થી લઈને 60થી લઈને 64માં તમારે શું કરવાનું? તો એ દસ્તાવેજો જે હોય તમારા ચેન્જ થયા છે તે તમારા રજિસ્ટરને જરૂરી ફી ભરીને, જરૂરી ફોર્મ ભરીને આપવાનું રહેશે. મીન્સ કે અરજી કરવાની રહેશે કે ભાઈ મારું નામ ચેન્જ કરી આપો, મારું એડ્રેસ ચેન્જ કરી આપો. એ એડ્રેસ ક્યાં ચેન્જ કરશે? તો મેં તમને કહી ગયો છે કે અહીંયા જે આ રજિસ્ટરની ઓફિસ છે એની અંદર ચેન્જ કરશે. હવે કોમ્પ્યુટરમાં રાખેલું તો કોમ્પ્યુટરમાં, રજિસ્ટરમાં રાખેલું તો રજિસ્ટરમાં, અને ચેન્જ કરવું પડશે એને, બરાબર? ચલો, તો આ વસ્તુ છે, અરજી કરવાની રહેશે. દાખલા તરીકે તમે તમારું ફોર્મ ભરેલું હોય અને તમારું એડ્રેસ બદલાઈ જાય, દાખલા તરીકે ગેસ આવતો હોય, ગેસનો એડ્રેસ બદલાય તો તમારે જાણ તો કરવી પડે ને. તે વસ્તુ અહીંયા ફેરફાર કરો તો તમારે જાણ કરવી પડશે. કોને? રજિસ્ટરને. જરૂરી ફી ભરવાની, જરૂરી ડોક્યુમેન્ટ જોડવાના, અને એ પછી શું કરશે? તપાસ કરશે. એને યોગ્ય લાગે, કોણ તપાસ કરે ભાઈ? તો મેં તમને કહી ગયો છે રજિસ્ટર અથવા જે તે રજિસ્ટર ઓફિસવાળા જે અધિકારીઓ છે અથવા જે રજિસ્ટર છે તે તમારું શું કરશે? રજિસ્ટ્રાર કહેવાય, રજિસ્ટર નહીં પણ રજિસ્ટ્રાર કહેવાય. રજિસ્ટ્રાર જે છે તે શું કરશે? ચેન્જ કરશે બધું, એને લાગશે તો, યોગ્ય લાગે તો ચેન્જ કરે, ન તો ના પણ પાડી દે. તો સેક્શન નંબર 60થી લઈને 65માં નોંધણીના અમુક નામ વિગતોમાં ફેરફાર સુધારો કરવો તો તમે કરી શકો છો. હવે આમાંથી તમે યાદ રાખો, સેક્શન વાઇઝ યાદ રાખો તો પણ ચાલશે ને સેક્શન વાઇઝ યાદ નહીં રહી તો આ મુદ્દા યાદ રાખજો ભાઈ, નામ સરનામું બધું એ સેક્શન નંબર 60થી 65. એટલે મેં તમને કીધું કે 60થી 65માં નોંધણીની વિગતોમાં ફેરફાર સુધારો વધારો આપવામાં આવેલો છે અને એની પ્રક્રિયા આપેલી છે. તો પ્રક્રિયામાં તમને કહી ગયો કેવી રીતે કરવાની, 61થી લઈને 64 માટે શું લાગુ પડે તે. ઓકે, તો ધ્યાનમાં રાખજો. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર 66. સેક્શન નંબર 66ની અંદર શાની વાત કરવામાં આવેલી છે? તો સેક્શન નંબર 66માં દસ્તાવેજોનું નિરીક્ષણની વાત કરવામાં આવેલી છે. ભાઈ દસ્તાવેજનું નિરીક્ષણ એટલે શું, કોણ વ્યક્તિ કરી શકે? કોઈ પણ વ્યક્તિ જરૂરી ફી ભરીને અરજી કરશે પહેલાં તો ભાઈ મારે આ ડોક્યુમેન્ટ ચેક કરવા છે અને જરૂરી ફી ભરશે, પછી જઈને ભાગીદારી પેઢીના કોઈ પણ દસ્તાવેજો હોય એની નિરીક્ષણ અને ચકાસણી કરી શકે. કાં કરી શકે? પહેલાં તો આ મુદ્દો હોવો જોઈએ. પેલા ભાગીદારી પેઢીની ઓફિસમાં નથી જવાનું, આપણે ક્યાં જવાનું છે? આજે રજિસ્ટરની કચેરી છે અથવા રજિસ્ટરની કચેરી છે ત્યાં જઈને આપણે ડોક્યુમેન્ટ ચેક કરવા છે કે ભાઈ બરાબર છે કે ગોલમાલ કરેલું છે, ખરેખરમાં આ ભાગીદારી પેઢી આવું કામ કરે છે કે કંઈ બીજું જ કામ કરે છે, તો એ અંગે આપણે ચકાસણી કરી શકીએ. ક્યાં જઈને? આ જે ઓફિસ આવેલી છે, જે સેક્શન નંબર 57 રજિસ્ટરની નિમણૂક કરેલી છે, ત્યાં જઈને આપણે ચેક કરી શકીએ છીએ. તો એની વાત છે, બરાબર ને? તો આ છે તે કોઈ બી વ્યક્તિ જઈને જોશે, ડોક્યુમેન્ટ જોશે કે ભાઈ ખરેખર આ ભાગીદારી પેઢી જે હેતુ માટે કામ કરવા માટે બનાવેલી એ કામ કરે છે કે કેમ, કોના નામ પર આ રજિસ્ટ્રેશન થયેલું છે ભાગીદારી પેઢીનું, ભાગીદારો કયા કયા છે, નામ કયા છે, સરનામું કયા છે, બધું જોઈ શકે છે જરૂરી ફી ભરી ને એ અંગેની વાત છે. તો દસ્તાવેજો નિરીક્ષણ કરી શકે છે કોઈ પણ વ્યક્તિ. ક્યાં જઈને કરી શકે છે ભાઈ? રજિસ્ટર ઓફિસમાં જઈને. નહીં તો પછી તમે વિચારશે કે ભાઈ પેલા ભાગીદારી પેઢીની ઓફિસમાં જઈને ચેક કરી શકું કે હું, એવું નથી, આ રજિસ્ટ્રાર ઓફિસની વાત છે. ઓકે, તો ધ્યાનમાં રાખજો. નોંધણી અંગેની જો તમારે તપાસ બપાસ કરવી હોય તમે જઈને આ તપાસ કરી શકો, નિરીક્ષણ કરી શકો. એના માટે તમારે જરૂરી ફી ભરવી પડે, અરજી કરવી પડે કે કયા હેતુ માટે તમે આ તપાસ કરવા માંગો છો, તો તમને પછી બતાવે, બાકી બતાવે નહીં, બરાબર. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર 70. સેક્શન નંબર 70ની અંદર વાત કરવામાં આવેલી છે કે ખોટી માહિતી આપવા બદલ દંડ અંગેની જોગવાઈ. જો તમે ખોટી માહિતી આપો, મીન્સ કે ભાગીદારો ખોટી માહિતી આપશે તો એમને દંડ ભોગવવો પડશે, સજા ભોગવવી પડશે, એની વાત કરવામાં આવેલી છે. સૌથી પહેલાં વાત છે ખોટી માહિતી આપે મીન્સ કે દસ્તાવેજ ખોટા આપે, ખોટા દસ્તાવેજની ચકાસણી કરાવડાવે, ફેક બનાવડાવે દસ્તાવેજ, એની વાત છે. ખોટા દસ્તાવેજ રજૂ કરે કોને? આ રજિસ્ટર ઓફિસની અંદર ખોટા દસ્તાવેજ રજૂ કરે, જેમ કે તમે ફેક માર્કશીટ બનાવીને ફેક માર્કશીટ રજૂ કરી દો અથવા બીજાની માર્કશીટ રજૂ કરી દો તો પછી તમને ખબર છે શું સજા થાય, તેવું અહીંયા પણ છે. બીજું છે માહિતી છુપાવે, બરાબર. તમને માહિતી જે પૂછવામાં આવેલી છે એકચ્યુઅલી તે તમે આપો ને એને ભલતી જ માહિતી આપી દો, માહિતી છુપાવો અથવા દર્શાવો, ખોટી માહિતી દર્શાવો એવી વાત છે, તો તમારા ઉપર શું કરવામાં આવશે? દંડ અંગેની જોગવાઈઓ લાગુ પડશે. કેટલી દંડ અંગેની વાત કરવામાં આવે તો પહેલો દંડ છે ભાઈ 3 માસની કેદની સજા, 3 માસની તમને કેદ થશે. પ્લસ બીજું દંડ અંગેની જોગવાઈ, દંડ કેટલો કરવો એ જે તે જજ ઉપર આધાર રાખે, બરાબર ને? તો અહીં એવું કંઈ કીધેલું નહીં મળે કેટલા રૂપિયા સુધીનું દંડ થાય, કેટલો મેક્સિમમ, કેટલો ઓછામાં ઓછો, પણ અહીં એમ જ કીધેલું છે કે દંડ અંગે જોગવાઈ છે, દંડ ગમે એટલો કરી શકે. તો 3 માસની કેદ અને દંડ, અથવા તો દંડ બી કરી શકે અને 3 માસની કેદ બી કરી શકે. ઓકે, ક્યારે? જ્યારે તમે ખોટી માહિતી આપો, રજૂ કરો, માહિતી છુપાવો, તેવા સંજોગોની અંદર સજાની જોગવાઈ છે. કોને સજા કરવામાં આવશે? ભાગીદારોને કરવામાં આવશે. જો એ લોકો આવી કંઈ ભૂલ કરે તો પછી ચલાવી લેવામાં આવશે નહીં. 3 મહિના માટેની કેદની સજા અથવા તો દંડ અથવા તો બંને થઈ શકે છે. ઓકે, આ વાત છે સેક્શન નંબર કઈ? 70. હવે આપણે વાત કરશું સેક્શન નંબર 71. સેક્શન નંબર 71માં શાની વાત કરવામાં આવેલી છે? નિયમો બનાવવાની સત્તા છે. તો નોંધણી અંગેના નિયમો બનાવવાની સત્તા એમ તમારે લખવાનું, બરાબર? તો ખબર પડે. નિયમો તો કોઈ બી બનાવી શકાય છે, બહુ બધા નિયમો આવશે, નોંધણી અંગેના નિયમો આવશે, ઘણા બધા બીજા નિયમો પણ આવશે, પણ અહીંયા આપણે નોંધણીના સંદર્ભમાં લખીએ છીએ તો નોંધણીના સંદર્ભમાં જ લખવાનું. શું લખશે? નોંધણી અંગેના નિયમોની બનાવવાની સત્તા કોને છે? તો ભાઈ રાજ્ય સરકારને છે. રાજ્ય સરકાર શું કરશે? નોંધણી અંગેના નિયમો બનાવશે. ભાઈ કયા કયા નિયમો બનાવી શકે? તો એની લિસ્ટ આપેલી છે. સૌથી પહેલે વાત કરી છે સેક્શન નંબર 58. સેક્શન નંબર 58માં શું આવે? તો સેક્શન નંબર 58 નોંધણીની અરજી અને નોંધણીની વિગતોની વાત છે. તો નોંધણીની અરજી, ફોર્મ્સ, પ્રક્રિયા બનાવવામાં એમાં સુધારો કરવાનો, ફેરફાર કરવો તો કોણ કરી શકે? રાજ્ય સરકાર. તો નોંધણીની અરજી, નોંધણીના ફોર્મ, નોંધણીની પ્રક્રિયા એમાં સુધારા, વધારા, ફેરફાર કરી શકે છે. કોના પાસે પાવર? રાજ્ય સરકાર. બીજી વાત કરી છે સેક્શન નંબર 60થી 64. આની વાત છે આ પેઢીના નામ સરનામા બદલવા હોય, ભાગીદારી પેઢીનું સરનામું, એમનું કાયમી સરનામું, ભાગીદારી પેઢીનું વિસર્જન કરવું હોય તો કેવી રીતે કરી શકાય, એમાં સુધારો વધારો કરવો તો કેવી રીતે કરી શકાય, એની પ્રક્રિયા, એમાં ફેરફાર, ફોર્મ્સ, પ્રક્રિયા બધું બનાવી શકીએ છીએ. કોણ બનાવી શકે? રાજ્ય સરકાર પાસે પાવર રહેલા છે, તો લખી શકાય. બીજું, મૂળ દસ્તાવેજ અને રજિસ્ટ્રેશન હિસાબ કેવી રીતે રાખવાનો એ અંગેની બી પ્રક્રિયા બનાવી શકે. મીન્સ કે આ જે રજિસ્ટ્રેશન આપણે કરીએ સેક્શન નંબર 59માં નોંધણી આપણે કરીએ તો એ નોંધણી કોમ્પ્યુટરમાં રાખવાની કે રજિસ્ટરમાં રાખવાની, ક્યાં રાખવાની એ અંગેની પ્રક્રિયા બનાવવાની, જેથી કરીને બધી ડિટેલ્સ આપણને સહેલાઈથી મળી જાય પીડીએફ સ્વરૂપે. તો એ વાત છે. ઓકે, તો એ જોઈ લઈએ. તો આ અંગેના નિયમો બનાવવાની પણ સત્તા છે. બીજું, નોંધણીમાં જરૂરી કાયદા, પ્રક્રિયા, નિયમો બનાવવું. નોંધણીની અંગે આ બધા સુધારા વધારો કરવા હોય, કોઈ નવી પ્રક્રિયા નાખવી હોય, દાખલા તરીકે ઓનલાઈન પ્રક્રિયા લઈ આવવાની, ભાગીદારી પેઢીની ઓનલાઈન પ્રક્રિયા તમે કરી શકો, કોઈ એપના માધ્યમથી નોંધણી કરાવી શકો, તો કેવી રીતે કરાવી શકાય એ અંગેના નિયમો બનાવવાની, તો એમાં સુધારો ફેરફાર બધો કરવો હોય તો તમે કરી શકો છો. આ બધું કોણ કરશે? રાજ્ય સરકારના હાથમાં પાવર રહેલા, તો રાજ્ય સરકાર બધું કરી શકે છે, એમને એમ થાય નહીં. તો આ અંગેના નિયમો બનાવવાની સત્તા કોને છે? રાજ્ય સરકારને છે. નોંધણીમાં ફેરફાર કરવા, નોંધણીની અરજી, પ્રક્રિયા, સુધારા વધારા, ફેરફાર બધું જ કરી શકે છે. કોણ ચેન્જ કરશે? રાજ્ય સરકાર. તો સેક્શન નંબર 71માં એમને પાવર આપવામાં આવેલા છે, એની આપણે વાત કરવાની. અને છેલ્લે આપણે શું લખવાનું? સમાપન. આમ ભાગીદારી પેઢીની નોંધણી તમારે કરવી હોય તો તમને કઈ સેક્શન લાગુ પડે? સેક્શન નંબર 56થી લઈને 71 પ્રકરણ નંબર 7 લાગુ પડે, જેમાં તમે ભાગીદારી પેઢીની નોંધણી કેવી રીતે કરવાની, એ માટે કઈ પ્રક્રિયા અપનાવવાની, કઈ ઓફિસમાં કરવાની, નામમાં ફેરફાર કરે તો શું કરવાનું, અને જો તમે ખોટી માહિતી આપો તો દંડ કેટલો ભોગવવાનો, શું તમે ડિટેલ ચેક કરી શકો, એ અંગેની બધી જ માહિતી સેક્શન નંબર 56થી લઈને 71માં આપવામાં આવેલી, જે આપણે ઉપર મુજબ જોઈ ગયા છે. ઓકે, તો આ રીતે તમે ભાગીદારી પેઢીની નોંધણી કરી શકો છો. તો ફરી પાછું આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે પ્રસ્તાવના સમજાવવાની, ભાગીદારી પેઢી નોંધણી માટેની એક ઓફિસ રહેશે એની વાત કરવાની. તો સેક્શન નંબર 57, 58માં શું છે? નોંધણી માટેની અરજી અને વિગતો. 59માં નોંધણી કરવામાં આવશે, કોણ કરશે? રજિસ્ટ્રાર. પછી સેક્શન નંબર 60થી 65માં નોંધણીની કોઈ વિગતો, દસ્તાવેજોમાં સુધારો વધારો કરવો હોય, જેમ કે નામ, સરનામા, કાયમી સરનામા. બીજું દસ્તાવેજનું નિરીક્ષણ, મીન્સ કે તમારે દસ્તાવેજ ચકાસવો હોય તો ચકાસી શકો કે નહીં, એની વાત સેક્શન નંબર 66. 70માં ખોટી માહિતી આપો એ બદલ દંડ અંગેની જોગવાઈની વાત કરેલી છે. અને 71માં નિયમો બનાવવાની સત્તા રાજ્ય સરકાર પાસે છે એમ લખીને પછી છેલ્લે તમે સમાપન લખીને આ સવાલને પૂરો કરવાનો રહી. બરાબર, સવાલ બહુ જ ઇઝી છે, સમજમાં આવી જાય તેવો છે, તો તમે એને નોટ્સ બનાવી લેજો. મારી દ્રષ્ટિએ પૂછાશે જ પરીક્ષામાં. 3 સવાલ તમારા ભાગીદારી પેઢીના હશે, એમાંથી આ એક સવાલ હશે, હશે ને હશે, ક્યાં હશે એ નક્કી નહીં પણ હશે. બરાબર, તો આની તૈયારી તમે કરી લેજો. બીજા સવાલ પણ આપણે બનાવવાની પ્રયત્ન કરીએ. રવિવારના સાંજ સુધીમાં જેટલા સવાલ બને, 5 બને, 6 બને કે 7 બને, જેટલા બી ઇમ્પોર્ટન્ટ મને લાગે એટલા સવાલ હું બનાવવાનો પ્રયત્ન કરીશ. તો રાહ જોજો, જેટલા મારાથી થાય એટલા હું બનાવી દઈશ. બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીએ, ત્યાં સુધી તમારો આભાર.